હેલો, નમસ્કાર, જય માતાજી. હું છું હિતેશ, તમે જોઈ રહ્યા છો HB Editing યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોની અંદર હું તમને બતાવીશ કે તમે આ પ્રકારે Instagram ની અંદર ફોટો કઈ રીતે પોસ્ટ કરી શકો છો, બરાબર છે? તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી લેજો. તો ચલો વીડિયો કન્ટિન્યુ કરીએ. તો આપણે એ પ્રકારે વીડિયો સોરી Instagram ની અંદર પોસ્ટ મૂકવા માટે આપણે પિક્સેલ લેબ એપ્લિકેશનની જરૂર પડશે. તો આપણે પિક્સેલ લેબ એપ્લિકેશન ઓપન કરવાનું રહેશે. તો આપણે પિક્સેલ લેબ એપ્લિકેશન ઓપન કર્યા પછી અહીંયા કેન્સલ પર ક્લિક કરી અને અહીંયા આ ન્યૂ ટેક્સ્ટને હટાવી દેવાનું છે. ન્યૂ ટેક્સ્ટને હટાવ્યા પછી અહીંયા તમારે આ વાળો ઓપ્શન છે, આના પર ક્લિક કરી અને અહીંયાથી કલરના ઓપ્શન પર ક્લિક કરી અને અહીંયા કલર પર ક્લિક કરી અહીંયા રેડ સોરી વ્હાઇટ કલર કરી લેવાનો છે. પછી અહીંયાથી ઓકેના ઓપ્શન પર ક્લિક કરી પછી અહીંયા તમારે જે આ વાળો ઓપ્શન છે આના પર ક્લિક કરી અને અહીંયા ઇનપુટ લખેલું છે એના પર ક્લિક કરી અને અહીંયા તમારી ગેલેરી ઓપન થઈ જશે. તો અહીંયાથી તમારે જે બી ફોટો મૂકવો છે એ અહીંયાથી ચૂઝ કરી લેવાનો, બરાબર છે? તો પછી આપણે ફોટો પર ક્લિક કરવાનું છે. તો પછી ફોટો પર ક્લિક કર્યા પછી આ રીતે આવી જશે. તો અહીંયાથી તમે ફોટોને તમારા હિસાબથી જેટલો લેવો એટલો આ રીતે ક્રોપ કરી શકો છો, બરાબર છે? ક્રોપ કરી પછી તમારે અહીંયાથી તમે બીજી સાઇઝ પણ રાખી શકો છો. તો તમારી ઈચ્છા, અહીંયાથી આના અંદર તમે કોઈ બી સાઇઝ રાખી શકો છો, બરાબર છે? તો પછી ફોટોને આ રીતે કર્યા પછી આ ઓપ્શન પર ક્લિક કરી અહીંયાથી તમારે જે રિલેટિવ સાઇઝ છે એના પર ક્લિક કરી અને આ જે આ ચુમ્મોતેર વાળું ઓપ્શન છે એને અહીંયાથી ફૂલ કરી દેવાનું છે. પણ પછી આ ઓપ્શન પર ક્લિક કરી અહીંયાથી તમારે રિલેટિવ પોઝિશન પર ક્લિક કરી આ ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે અને આ ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયાથી ઓકે કરી આ પ્રકારે ફોટો બની જશે, બરાબર છે? પછી અહીંયાથી આપણે ફોટોને સેવ કરી લેવાનો રહેશે. ફોટો સેવ કર્યા પછી આપણે પિક્સેલ લેબ એપ્લિકેશનથી બેક આવી જવાનું છે. પછી Instagram ની અંદર આપણે જે રીતે નોર્મલી ફોટો પોસ્ટ કરીએ છીએ એ રીતે ફોટો પોસ્ટ કરવાનો રહેશે. તો આપણે ફોટો પોસ્ટ કરવા માટે આપણે પ્રોફાઇલ ફોટો પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી ફરી એકવાર પ્રોફાઇલ ફોટો પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી જ આપણે જે આ કેમેરાવાળો ઓપ્શન છે ક્લિક કરી દેવાનું છે અને અહીંયાથી જે પોસ્ટ લખેલું છે એના પર ક્લિક કરી અને આ રીતે અહીંયા પહેલાં જ આપણે ફોટો આવી જશે, બરાબર છે? તો આને તમારે કંઈ નથી કરવાનું, અહીંયાથી નેક્સ્ટ કરી લેવાનું છે અને જે રીતે નોર્મલી ફોટો આપણે પોસ્ટ કરીએ છીએ એ ફોટો પોસ્ટ કરી દેવાનો રહેશે, બરાબર છે?
તો નોર્મલી તમારે આ રીતે કંઈ લખી દેવાનું છે, લોકેશન એડ કરી દેવાનું છે. અહીંયાથી તમે કોલાબરેશન કરી શકો છો, બરાબર છે. પછી અહીંયાથી તમારે શેરનું ઓપ્શન છે, એના પર ક્લિક કરી અને ફોટો અહીંયાથી પોસ્ટ થઈ જશે, બરાબર છે. પછી અહીંયા આપણે આપણે બેક બેક કરી લેવાનું રહેશે, બરાબર છે. તો અહીંયા આપણે આ પ્રકારે ફોટો પોસ્ટ થઈ જશે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વીડિયો.